તો અમે તમને આ હાથ શેરીનો નજારો બતાવ્યો છે. તમને ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. આ બાજુ આમ જો પ્રકૃતિ, એકદમ આ પ્રકૃતિનો નજારો જો એની ખૂબ મજા આવે, ખૂબ એટલે ખૂબ મજા આવે એકદમ. તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે અમે આવ્યા છીએ સિહોર હાથ શેરી, જ્યાં ડુંગર ઉપર જે એક નાનું એવું મકાન દેખાય ને હાથ શેરી કહેવાય, એ તમને બતાવું. તો વ્લોગમાં બન્યા રહેજો. એ પહેલાં આપણે સુખનાથ મહાદેવના દર્શન કરશું. હા, હું, મારા મમ્મી, હેમુ, અહીં ત્રણેય આવ્યા છીએ. આગળ વ્લોગમાં બન્યા રહેજો, તમને બધું બતાવું. આ છે સુખનાથ મહાદેવનો ગેટ. અંદર જઈને તમને મહાદેવના દર્શન કરાવું. આ ફરતે સિહોરનો આખો મસ્ત નજારો છે. આ સુખનાથ મહાદેવ મંદિર છે મોટું જબરું. જય મહાદેવ, જય સુખનાથ મહાદેવ. આ બાજુ હનુમાનજી મહારાજ છે અને આ સાઈડ છે ગણપતિ દાદા. આ મંદિરનું બહારનું લોકેશન તમને બતાવું. બહુ મસ્ત લોકેશન છે હો અહીંયા. ફરતે મોટા મોટા ડુંગર. આ બાજુ સિંહોરી માનું મંદિર છે આવડું. આ છે સિહોરનો નજારો. છે ને સુંદર નજારો. મજા આવે છે ને બા?
ફરવાની મજા કોને નો આવે?
તો એમ તને મજા આવે છે ને? મામલતદારમાં કામ કરીને પછી આવી ગયા અમે લોગ ઉતારવા ત્રણેય. તો હવે તમને ઉપર ચડીને સાત શેરી બતાવશું, જ્યાં ડુંગરની ઉપર છે. અહીંથી બતાવે છે જેવું તેવું, ઉપર ચડીને બતાવું. હાથ શેરીએ જવાનો રસ્તો કાંઈક આવો છે. આડા બાવળ ઉગી ગયા છે અને ડુંગરમાં જ ચડે છે. અને હું વાહો ચાલ્યો આવું છું. પણ લોકેશન એકદમ જો કેટલું મસ્ત છે. ઉબડ ખાબડ રસ્તો છે, કારણ કે દાદરા બહુ જૂના હોવાથી બધું ધોવાઈ ગયું છે, નાશ થઈ ગયું છે.
અહીંથી દાદરા કાંટામાં આવી ગયા. કઈ બહુ વધારે નથી, થોડોક જ દૂર છે. ડુંગરો બધો ધોવાઈ ગયો છે, કાંઈક આવો થઈ ગયો જર્જરી. થકાઈ ગયો ને?
1 કિલોમીટર છે.
હા, તો અમે આવી ગયા છીએ. હા, નજદીક. હા, કરતા છે મારા બાને અડપ વધુ.
પાણી વાહણા બધું જ હોય ને. ખાવું પીવું તું
હા, તો આપણે આવી ગયા છીએ અધર હાથ શેરી. અને હાથ શેરી શું કામ કહેવાય મને જ ખબર, પણ હાથ શેરી કહેવાય. થાકી ગયા ને?
થાકી ન જાય.
અહીંથી સિહોર દેખાય ફરતે ફરતે મસ્ત. મારી પાછળ મસ્ત લોકેશન છે. એક દાણા હાથ શેરી આવજો, એવું મસ્ત અને સુંદર વાતાવરણ છે ને, ફરવાની મજા આવે. અહીંથી આખું સિહોર દેખાય. હાથ શેરીનો શું મતલબ છે મને જ નથી ખબર, પણ જેને ખબર હોય ને એ કોમેન્ટમાં લખજો પાછા કે હાથ શેરી શું કામ કહેવાય. આ બધી જૂની કોતરણી કરેલી છે, કાંક કાંક જૂના જમાનાનું કાંક ગમે એ રહસ્ય હશે કે ગમે એ કારણ હોય તો આ હાથ શેરી નામ પાડવામાં આવ્યું હોય ને. તો અમે તમને આ હાથ શેરીનો નજારો બતાવ્યો છે. તમને ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. આ બાજુ આમ જો પ્રકૃતિ, એકદમ આ પ્રકૃતિનો નજારો જોવાની ખૂબ મજા આવે, ખૂબ એટલે ખૂબ મજા આવે, એકદમ આનંદ આનંદ થાય. આ બાજુનો ડુંગર થોડો ખગડેલો છે આવડો આ, પણ નજારો એટલે નજારો છે. કાબા
બહુ મસ્તીનો. આવી મજા તો આવે.
આ મજા ક્યારેક જ આવે, આવા ખુલ્લા વાતાવરણમાં જઈએ ને ત્યારે મજા આવે.
હા, ડુંગરા ઉપર.
જૂના જમાનાની કોતરણી કંઈક સારી છે બધી, પણ અત્યારે આ બધું લખી નાખ્યું બધે પબ્લિકે, કારણ કે અહીં લોકેશન સારું રહ્યું એટલે બધા અહીંયા આવતા હોય બેહવાન ફરવાન. બાકી પહેલાંની આકૃતિ બધી આમનામ છે, ઘણી ખરી દેખાય છે પિલોરમાં બધું. આ પર ઘુમ્મટમાં અહીંયા આમનામ છે બધું.
પણ છે નાનું એવું જ તે, ગમે એ હોય. આ કાંઈક લખેલું છે પણ હા આછું આછું થઈ ગયું છે. ફોનમાં દેખાય છે રાજગુરુ કાર્તિક લાલ ને એવું બધું લખેલું છે. તો આ પિલરમાં બધે નામ છે, અહીંયા કાંઈક નામ છે, તારીખ હોય લખેલી છે, પણ ભૂસાઈ ગયું છે બધું. સરસ છે. તો હાય મિત્રો, જો તમને અમારો સાત શેરીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળાનાથ, જય મોમાઈમાં. Bye bye.